ગાંધીનગરમાં દર 2 વર્ષે યોજાતી વાઇબ્રન્ટ સમિટના વિરોધમાં કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ચોક બજાર સ્થિત ગાંધી પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલા વિરોધ પ્રદર્શનમાં ભાજપ સરકારનો વિરોધ કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર વાઇબ્રન્ટ સમિતિમાં એમઓયુ કરી ગુજરાતમાં વસતા લોકો સાથે અન્યાય કરે છે. સરકાર આવા એમઓયુ અને વાઇબ્રન્ટ સમિતિના કાર્યક્રમો બંધ કરી કરોડોના એંધાણ કરવાના બંધ કરે તેમ જણાવ્યું હતું. કોંગ્રેસી કાર્યકરોએ નારેબાજી કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સાથે જ કાર્યકરો દ્વારા ચોક બજારમાં ચક્કાજામ કરવામાં આવતા ટ્રાફિક સર્જાયું હતું.
કાર્યક્રમ એક જ છે, વાઇબ્રન્ટના નામે જે ગુજરાત સરકાર જે ખોટે ખોટા સપના બતાવે છે, વાઇબ્રન્ટના નામે મોટામાં મોટા જે એમઓયુ કરે છે અને ગરીબોના પૈસા જે ગુજરાત સરકારે ખોટે ખોટી જગ્યાએ વેડફે છે, કરોડો રૂપિયાનું ઈંધણ વાઇબ્રન્ટના નામે કરે છે. આપણે જોઈએ છે કરોડો રૂપિયાના એમઓયુ થયા છે, પરિણામ ઝીરો છે, ટોટલી એમઓયુ ફેલ થયા છે અને ગુજરાત સરકાર મોટામાં મોટા એમઓયુ બતાવીને એક મોટી કામગીરી બતાવવા માગે છે અને લોકોમાં એક એવો મેસેજ કરવા માગે છે કે મોટા એમઓયુ થયા છે, ગુજરાતનો વિકાસ થવા જઈ રહ્યો છે, પણ એમઓયુના નામે પોતાની રાજનીતિ કરે છે અને આ સરકાર ખોટે ખોટા સપના બતાવે છે. આવું ન કરવું જોઈએ. એના વિરોધમાં આજે સુરત શહેર કોંગ્રેસે જે કાર્યક્રમો આપ્યા છે, લોકોની આંખ ખોલવા માગીએ છીએ. ગુજરાત સરકાર જે ખોટે ખોટા ફંદા બતાવે છે એમઓયુના નામે, એ ખોટા ન કરવા જોઈએ અને કરોડો રૂપિયાનું જે ઈંધણ કરે છે એ બંધ કરવું જોઈએ. એના વિરોધમાં આજે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
ભાજપ સરકારની વાઇબ્રન્ટ સમિટનો વિરોધ કરતા કેટલા લોકોને રોજગારી મળી, કેટલું રોકાણ રાજ્યમાં આવ્યું અને તે સહિતના અણિયાળા સવાલો કરવામાં આવ્યા હતા. Bureau report, Surat.